કોંગ્રેસના બનાસકાંઠાના લોકસભાના ગેનીબેન ઠાકોરનું નિવેદન. સી આર પાટીલ આજે ડીસા આવ્યા હતા અને તમામ ધારાસભ્યને ધમકી આપી, ભાજપને મદદ કરવી પડશે નહીં તો ધારાસભ્ય પદ પણ નહીં રહે. એ પ્રજાના પ્રતિનિધિ છે, તમારી ટિકિટ ઉપર ચૂંટાયેલા નથી. ધારાસભ્ય સરકારનો એક ભાગ છે, એને કોઈ પાર્ટીનો પ્રમુખ ધમકી આપે મારું માનવું છે કે તંદૂરી લોકશાહીની પ્રણાલિકા ક્યાંક ને ક્યાંક નથી તેવું ગેનીબેન ઠાકોરે કહ્યું. ડીસા ખાતે ભાજપના પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ નિવેદન આપેલ કે, ગુજરાતમાં અપક્ષોને ખબર છે કે અપક્ષમાં જીતશું અને ભાજપ સાથે નહીં રહીએ તો ઘર આવી જઈશું. માવજીભાઈ દેસાઈની ઈચ્છા તો ત્યારે પણ હતી પરંતુ નસીબ જોર ના કર્યું.
સમાજને પણ મારી વિનંતી કે આજે પણ સી આર પાટીલ એ ડીસા આવ્યા હતા અને એવી ધમકી આપી તમારા ધારાસભ્યને કે ભાઈ, તમારે ભાજપને મદદ કરવી પડશે ને કે ધારાસભ્ય પદ પણ નહીં રહે. હવે જો પ્રજાના પ્રતિનિધિ એમાં કઈ તમારી ભાજપની ટિકિટ ઉપર ચૂંટાયેલા નથી, એ ધાનેરાના અઢારે આલમ છત્તીસે કોમે આશીર્વાદ આપેલા ધારાસભ્ય છે અને ધારાસભ્ય એક સરકારનો ભાગ છે, એને કોઈ પાર્ટીનો પ્રમુખ આ રીતે ધમકી આપે એ હું માનું ત્યાં સુધી તંદુરસ્ત લોકશાહીની પ્રણાલિકા ક્યાંક ને ક્યાંક નથી. ત્યારે નમે તે સૌને ગમે. હું એટલી ચોક્કસથી ખાતરી આપું કે તમારા કોઈ નાના મોટા પ્રશ્નો છે તો એના માટે પૂરી તાકાતથી લડીશ.